પપ્પુ, આમાં તારી ને મારી ભણવાઈઓ થયા કરે છે એટલે બહુ બોલતો નહીં.
એટલે બાપા, હું નો મારા મોઢામાં લઈ.
એ બોલે જ નહીં, એને ખબર છે ઉડે તો જ હા. બાવળિયા ગાય નથી વળી પેલા દાદરામાં ખાલી વાયર ઘા પીક્યું અહીં અહીં અહીં. મને ખબર હતી અડધી નહીં પોગે. હા ગાઈસ, ગુડ મોર્નિંગ, જય મોગલાને ફરી વાર સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. તો આપણી સવાર મસ્તીની થઈ ગઈ છે અને આપણે રેડી થઈ ગયા છે અને બહાર વરસાદ શરૂ છે. અને હવે આપણે છે ને આપણો જબો પહેરી લઈએ અને જબો પહેરી આપણે જઈએ તળાજા. તળાજા જવાનું છે આપણે મહુવા. તો ચાલો, તમે મારી જર્નીમાં જોડાઈ રહ્યો અને વ્લોગ જોયા કરો અને હમ જાવતા નહીં. ચલો, વરસાદ તો જો વરસાદ ફૂલ પડે છે. આપણે અહીંયા શિંગડા બાઈ નીકળી ગયા છે, જબો નીકળી ગયો, અંદર નાખી દઈએ આપણે. આપણે જબો બબો પહેરી લીધો, પણ હવે તળાજા જવાની ફૂલ તૈયારી છે. તળાજાથી મહુવા જવાનું છે. વરસાદ બહ બહાટી બોલાવે છે ભાઈઓ બહેનો. ચલો હવે ચલતે હે, ભલે વરસાદ આવતો આવે. આપણે ઓફિસે આવી ગયા તોય તે તો મને રેનકોટ એટલો પલાળી દીધો. તો હવે આપણે જઈએ છીએ મહુવા. અહીંયા વરસાદ નથી, અલંગમાં વરસાદ હતો એટલે પહેલી ગયા આપણે. એટલે હવે હું જાઉં છું મહુવા. વરસાદ રસ્તામાં હેરાન કરે છે એટલે આપણે છે ને આપણે સામાન આપણો હારે જ લાવ્યા હતા, ઢીંગલા પોચ્યા આપણે પાછા પહેલી લઈએ, થોડું રિસ્ક ન લેવાય, હવે પલ્લી જઈએ પાછા. આપણે આપણો ઝબો પહેરીને તૈયાર થઈ ગયા છીએ. હવે આપણે અહીંથી નક્કી નહીં બરાબર ક્યાં આપણે ઊભા રહીએ. હવે સીધું મહુવા આવશે એવું લાગે. આપણે હવે મહુવાથી નીકળી ગયા છે. આપણું કામ પતાવીને થોડા કાવડિયા લેવાના હતા, લઈ લીધા. હવે આપણે જઈએ ઘણા સાપરી જવાનું. સાપરી જઈએ ને ત્યાં મળીએ તમને. સાઈડ ઉપર આવી ગયા, નેટવર્ક બેટવર્ક કઈ આવતું નથી. હવે ખબર નહીં શું થાય એમ ભાઈ. હલો, તો ગાઈઝ આપણે છે ને સાઈડ શરૂ થઈ ગઈ છે, સાઈડ ઉપર આવી ગયા છે, પણ આપણી પાસે વહીવટ થતા નથી. ફોન એટલે આવે છે ને કે વાત કરો માં. હાલો હવે વાત કરીએ, વાત નહીં હવે કામ કરીએ. હવે અંદર જઈને કામ પતાવીએ. પણ વચ્ચે ઊભા ઊભા ફિટિંગ હાલે છે, તો મને ન લાગતું આ બે મારી સિવાય કંઈ કરીએ કે એમ થાહે. ચારથી એક બોલ અંબાતું ન, શું કરવું મારે? બોલે એક વાયર ન થતો ને એક આ અહીંયા વળખાય ઊભો
કાકા, આ ખુરશી મને રિક્ષ છે.
ટાંગો હું ભાંગલો હોય, એક વાયર ન થાય તારેથી ટીંગાઈને નાખી દે એટલા છોકરા
પાકું છે.
નાખી દે. બોલે એક વાયર ન થતો. બસ હવે ઉતરી જાય, શેડો બહાર આવી ગયો છે.
એમ તો
એક આ અહીંયા બેઠું બેઠું કામ કરી આવી ગયો હોય ભાઈ. મહુવા છે ને વહી, પણ આ માણસ છે ને અહીંયા પોગી ન હોય કે આ માણસને લીધે મોડું થયું. અત્યારે કામ પૂરું થઈ ગયું. વહેલા જાગતા જ ન ને. અમારા રવિ કાકા ફિટિંગ કરે છે બાર બપોરે. થઈ જાય નહીં? કાલ
હમ હમ
કાલ ના આવ્યો છો?
હમ કોણ?
કાલ ના આવ્યો છો તું? આજ નહીં, પાક્કું
હમ હમ રેકોર્ડિંગ જોવું.
રેકોર્ડિંગ છે
હા
તો વીડિયો વીડિયો કોલ ઉતારતો છે ને, વીડિયો ઉતારતો છે, ના જતો છે એની બુદ્ધિ ન છે. હે કલ્પા, છે બુદ્ધિ?
રવિને કે કટર બટર ને એવું બધું લઈને આવજો, અધૂરી સામાન લઈને ન આવજો.
એક બીજો અહીંયા છે, આ એસએસ માણસ છે,
રવિ કટર ને એવું લઈને આવ્યો ને મારો ભાઈ, તું ક્લેમ જંકશન બોક્સ ને એવું લઈને ન આવ્યો.
વાત જોઈ.
બધું લઈને જ આવે એમ તો એસએસ એમ તો કહું તને કીધું જ છે.
એ સ્ક્રૂ ડ્રાઈવર ને આપણી જરૂર જ નથી બાપા. હથોડી દેતો તા મને, હથોડી
હાલ તને
ત્યાં મૂકી દે, ત્યાં મૂકી દે.
તો મૂકતો તા અહીંયા, બીજી વસ્તુ તો મૂકતો તા મારા દાદા લાઈને ભાઈ.
ત્યાં મેં એસએસ ક્યારે કીધું હોય?
બીએનસી એમનેમ
એ
એસએસ આમાં આમાં કીધું
બનશે, બીએનસી એમનેમ
આ કરી છે.
થોડોક વાયર પાછો કઈ લેજે રવિડા. મારી મને એલા ભાઈ, એ ભાઈ આ જાને ભાઈ, જાને તું જાને.
હે તો નાના નાના ક્લેમ, નાના ક્લેમ લેતા તારે હારું.
હા નાના ક્લેમ જોહે તું પર ઉધરું ઉધરું થોડું એવું
એ કામ ન થતું હરખું તેથી હુડો છે ને, એવો આળહુડો માણસ છે ને,
એલા મારો ભાઈ રે ને તું. નાના ક્લેમ એ નથી લાવ્યો ઓલો હજી.
તો પછી તું હું ધડે આવ્યો હતો? તારે લઈને ન હોય
મને એમ કે ભાઈ હું ઘોડી લઈને વિયો જાઉં એટલે બધું આવી જાય.
એટલો તો આળહુડો.
રવિ બધું લેતો આવશે.
રવિ તો એસએસ છે, તને ખબર તો છે. કહી દે બેટા, એક એસએસ એમ કહી દે તો
પપ્પુ આમાં તારી ને મારી પડવાયો થયા કરે છે એટલે બહુ બોલતો નહીં.
એટલે બાપા હું હું મારા મોઢામાં લઈ
એ બોલે જ નહીં, એને ખબર છે ઉડે તો જ હા, નકર બાવળી એમ ગાય ત્યાંથી વળી દોલા દાદરામાંથી થોડી વાયર ઘા કર્યું. મને ખબર હતી અડધી નહીં પોગે, જિંદગી કાઢી નાખી બટા આમાં.
તું તો ભાઈ
હું વયો જાય તો પૈસા કોણ ગણી?
હું સાવની
તને ગણતા ન આવડે. નમૂના છે ને કે હરખા નો હખણા નો બે. શટર ખોલેલું હતું, શટરને ખોલી નાખ્યું. આ છે નંગ છે, એક નંગ આમ બેઠું, બધા એકબીજાના માથા ભાંગે ને એવા.
બાકીના સામાન બધો ભેગો કરીને ખાલી પેકઅપ કર.
જલ્દી ફટાફટ તું હાલ, ભૂખ લાગી છે ભાઈ.
હું અત્યારે હું ન આવ્યો તો આમ પૂરું ન થયું પાછું, તો પાછું તમે પાંચ વાગ્યા લગીને કામ કરે.
ભાઈ પણ હું હોઉં એટલે નો પાંચ વાગ્યા સુધી કામ થાય હો. પછી સાડા સાત જ વાગે.
છ વાગે, સાડા સાત જ વાગે, મને ખબર હોય. અલ્પા સમજો કેટલા કરોળિયા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, કેટલા કરોળિયા દાદા?
દિવાળી આવી કે નહીં એટલે આપણે હવે દિવાલ સાફ કરવાનો ધંધા ચાલુ કર્યા.
આમ હાથ કેમ નાખો? આવી આવી ગયા છીએ ગામ લડીને. હાશ કેટલા સાઠ ને સિત્તેર ને એંશી કિલોમીટર ગયો, એંશી કિલોમીટર આવ્યો, અહીંયા પાછો સાપરી ગયો, અહીંયા પાછો ઓફિસે આવ્યા. અમારા ગોગી સાહેબ લાવ્યા છે
બોલો, રાવણ માર્યો.
રાવણને માર્યો એટલે ફરસેદી લાવ્યો છે, માર્યો વેસાતી.
પ્રસાદી.
એટલે હવે અહીં ખાઈએ છે જલેબી ને ઓલા સોળા ફળી કીધું એને. ગાઈસ આપણે સોળા ફળી આવી ગયા, મોરી મોરી હે. ગાઈસ આપણી ઘટતી ગિફ્ટ પાછી આવી ગઈ છે. આપણે ગિફ્ટ મગાવી હતી તો એ પાછી આવી ગઈ છે. જો આટલો થપ્પો આવી ગયો છે અમારે ઘટીથી. એટલે પછી મેં બાય રોડ એક્સ્ટ્રા એડવાન્સ ટેકનોલોજીથી અમે પાછી અમુક ગિફ્ટો ઘટતી કારોથી મગાવી લીધી હતી અમારા ડીલર મિત્રો શ્રીને દેવા માટે. એટલે એ એટલી આવી ગઈ છે. તો એ વાલા હે બધાને અલગ અલગથી છે, જે કાલ લેવાની હતી ન મળી, પછી આ આવી ગઈ છે. તો આ છે ને મેં બોક્સ છે, આની અંદર આ ટાઈપનું મીન્સ કે બોક્સ પેકિંગ છે. આ છે આ છે આ કુછ કુછ है, बीकानेरी भुजिया, एक बीकानेरी भुजिया है, एक कुछ कुछ वाला है और ये सोन पापड़ी वाला पैकेट है। એ એની અંદર આવ્યું છે બાય the way Diwali bonus દેવા માટે બધાને. બીજા છે પણ એ ગોડાઉનમાં પીડ્યા છે, બધું ન દેખાડાય અત્યારે. આપણે અત્યારે અત્યારમાં થોર મારી દીધો છે કે આપણે બસો ને એંશી આના છે. કેવે કેવા ખર્ચા આવે. વિરલને નાયરાને ફોડવા છે બોમ્બ, એટલે આપણે એને બોમ્બ લીધી દીધી, એટલે ઘડીક ફોડી બે. ભલે કળિયા એક એક જ એક જ બધાય તારા તો ટીવી બંધ. નાયરો દીદી ક્યાં ગઈ? દીદી ઓ અરે બોમ એ તો હું ફટાકડા ફોડવા આવી બેન. હાલે.
અરે ફોડ ફટાફટ દીધી.
ઓહો, આ તો ફોડ થા ફોડો એ હાલે. ઉભર તારા હાથમાં આપું ખાઈ. હા, તોડી દો, તોડી દો. દાદા પા આવી, દાદા પા, દાદા પા
ઉઈ અરે દાદા પર અટેક કરી દીધું.
લાવે, તોડ દો. હા પપ્પા ટાટા કરો. દાદા પા ઘા કરીને વીએ. ભાઈ પા, ભાઈ પા, ભાઈ પા, ભાઈને ઘા કરો. હાલે. હે ફૂટી ગયો, હાથમાં હાથમાં ફૂટી ગયો. હાલે,
આ તો ખુશી દીકરો મારો.
ક્યાં નાખ્યું? નો ફૂટ્યું? હાલે. ઓય એક અરે નો હોય કાળિયા, લઈ લે બેની, સારું છે.
મામા મમ્મી
નહીં રે, આખું આખું પેકેટ, આખું પેકેટ તોડ નાખ્યું. એમાંથી એવું નથી લેવાનું, એક લઈ લેવાય.
દીધું.
ગાડી ઉપર ક્યાં નાખે? હાલે
હાલો એક એક ફોડો,
હાલે, સરખો ઘા કરીને.
એક એક ફોડી પછી
હા પપ્પા, એક અરે એક અરે ઘા કરી દેવાના.
મારી મારી પાસે બંધ કરી હે એ કાંઈ કા કરવા
હે તોય પડી ગયો, લઈ લે.
એટલે એ તો ખુશી નીકળ્યો. જરા દીધું લે ફોડ લે ખુશી છે.
દીધું તાર પગ પા ફોડું. દીધું, આઈ પડ્યો, આઈ પડ્યો, લઈ લે. આઈ પડ્યો, સામે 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 લઈ લઈ. બસ ફોડો. એ હાલે, ઈ જાવ દે, એ તૂટી ગયા. હાલે, હાલે લે.
મારા પગમાં ન ફૂટી ગઈ.
ત્રણસો રૂપિયામાં દિવાળી થઈ જાય. ત્રણસો નું ખોખું આવ્યું હતું, એ અડધું ખોખું પીડ્યું. હાલ બેન, ત્રણસો દિવાળી આપણી. એ હાલે, ક્યાં તા બેન? ત્રણસો દિવાળી ખતમ.